Very good morning. Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં. અત્યારમાં જો મસ્ત મજાનો બહાર ચક્કર લગાવી દીધી પેલા બેનને અને પછી કીધું ઇન્ટ્રોની શરૂઆત કરી દઈએ. અને આજે છે મારી દીકરાનો હાફ બર્થડે, એટલે કે સિયાનો હાફ બર્થડે છે. તો many many happy returns of the day બેટા, ગોડ બ્લેસ you. ભગવાન હંમેશા તારી રક્ષા કરે અને બસ આમાં જ હસતી મુસ્કુરાતી રહે, એટલે તને ખુશ જોઈને અમે પણ ખુશ રહીએ, એવું કહીએ ને તો ચાલે. અને બેકગ્રાઉન્ડમાં છે એવી ઝલક તમે જોઈ લીધી છે. તો બસ આવું બધું છે, થોડું ઘણું કર્યું છે, થોડું ઘણું હજી કરવાનું બાકી છે અને આવું બધું હાલે રાખે છે. અત્યારમાં પહેલાં કીધું ચા પાણી નાસ્તો કરી લઈએ ફટાફટ અને પછી પ્રિપેરેશનમાં લાગી જઈએ થોડી ઘણી. ડેકોરેશન બહુ બધું નથી કરવાનું, દર વખતે બહુ કરીએ છીએ, પણ હજી તો હાફ બર્થડે છે, હાફ બર્થડેમાં હાફ હાફ રાખીએ, ફૂલ બર્થડે આવશે ત્યારે ફૂલ ફૂલ કરીશું, એવું કંઈક કરીશું મસ્ત મજાનું. પણ જોઈએ કંઈક નવું કરવાનું પણ વિચાર્યું છે, પણ કેટલું સંભવ થઈ શકે છે, મીન્સ કે કેટલું થઈ શકે છે ને કેટલું નથી થઈ શકતું એ તો પછીની વાત છે. અને અત્યારે થોડીક હાફ ચડે છે, કેમ કે મેં સિયા દીકરાને ક્યારની તેડી છે, વાસણ બધા ઠેકાણે કર્યા, એમનું ફ્રોક ગોતતી હતી, એ બધું કરતી હતી ને ત્યારની, એટલે હવે મીન્સ કે શ્વાસ ચડે છે હાલીએ ને એટલે ચા વયો જઈશ મારો રોજે ને પછી એવી લપ લપ થઈ જાય છે સાફ કરવામાં ને બધે. તમે કીધું આજ ફટાફટ ઉપર રહીને જ પકાઈએ, કેમ સિયા ચાય? એટલે બસ મસ્ત મજાની ચાય બની જાય એટલે ચાય નાસ્તો કરી લઈએ, પછી સબ્જીને લેવા મોકલવાના છે. આપણે જવાનું છે એક જગ્યા પર, ત્યાં માટે થોડોક સામાન જોઈશે, તો એ થોડું ઘણું સબ્જી લાવ્યા છે ડેરીએથી, મીઠાઈને એવું બધું, થોડું ઘણું બાકી છે. કોઈને આઈડિયા આવી ગયો હોય શું લાવવાનું છે તો એ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવી દેજો. અને બાકી ઇધર ઉધર જો બિખેરા પડા હે વો સબ ઠીક કરના હે. આ બધાને જે અહીંયા લગાવવાનું બાકી છે, વાં બધું ઉખરમારો છે, તો આવું બધું હાલે રાખે છે અમારે હમણાં. એકાદ બે દી આવું હાલશે, પછી કાલનો પ્લાન કંઈક બીજો છે, આવું બધું છે. પણ આજે પેલા બર્થડે એન્જોય કરવાનો છે એ જ કરીએ અને એમાં ધ્યાન આપીએ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે, વિડીયો છોડીને ક્યાંય ન જતા.
વેરી ગુડ મોર્નિંગ ને કેમ છો બધા મોજમાં ને? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે આજે તો છે અમારા લાડકવાયા બેનબાનો હાફ યર બર્થડે, એટલે કે 6 મહિના પૂરા થયા ને આજથી 7મા મહિનામાં બેસી ગઈ છે. તો happy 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 6 month birthday દીકુડા. અને બસ તમારા બધા લોકો એટલે કે વડીલોના આશીર્વાદ ખાસ કરીને અમારા સિયા બેબીને આપજો. શું કેવું તારું?
એકદમ સાચું.
સાચી વાત ને?
આપણી લાડકી છે, અમે બધાની પણ લાડકી છે સિયા. ક્યાંય બી જોવે તો કે સિયા બેબી, એ સિયા બેબી કરે છે, તો પછી એથી વધારે વિશેષ શું જોઈએ? તો બસ આજના દિવસે એમને બ્લેસિંગ આપી દો તમે બધા.
અને બાકી બસ ચા પાણી નાસ્તામાં આવું કંઈક છે, ચા અને ગાંઠિયા ખાવા તો ગરમ ગાંઠિયા, પણ હવે ઠંડા ગાંઠિયામાં આવી ગયા છે.
તમારો મેળ ન થાય મારી એટલે મારે કેમ કરવાનું?
એવું છે, એ તો પછી પાછો ખાજે 8 વાગે.
પછી હું હાવ નવરી છું, મારે ક્યાં કામ ન છે, બધું તમે કરી નાખજો.
કઈ નહીં, સારું હાલો તો ફટાફટ આપણે ચા પાણી ને બધું પી લઈએ અને પછી પાછા આપણે આગળ મળતા રહીએ છીએ. અને બેકગ્રાઉન્ડમાં ડેકોરેશન તમને ઓલરેડી દેખાઈ જ ગયું છે, તો હજી એમાં થોડું ઘણું ટાપક ટીપક ને એ બધું કરવાનું બાકી છે. એ થઈ જાય પછી ફાઇનલ ડેકોરેશન તમારા લોકો સાથે આપણે આજના દિવસે શેર કરીશું. અને નાનું એવું આપણે સેલિબ્રેશન છે સિયાબેનના બર્થડેનું, અને સાથે સાથે એક જગ્યા પર પણ જવાનું છે સિયાબેનથી પણ થોડાક મોટા એવા બાળકો સાથે. શું કરવા એવું છે?
એ નથી કીધું મેં, આગળ કહીશું મેં કીધું.
ઓકે, ચાય પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે અને સિયાબેનને હવે બસ સુવડાવવાની ટ્રાય કરીએ છીએ. અને આપણે જવાનું છે ગામમાં, ગામમાં નહીં મીન્સ માર્કેટમાં, શાક માર્કેટમાં. ત્યાંથી થોડુંક એવું ફ્રૂટ ને એવું બધું લેવાનું છે ને સાથે સાથે નાસ્તો પણ લેવાનો છે. તો ફટાફટથી આપણે કામ પતાવીને આવતા રહીએ. અત્યારે જો કે કેટલા 7:30 ને 7:45નો સમય થવા આવ્યો છે, એટલે કદાચ હજી માર્કેટ નહીં ખુલી હોય, પણ તો પહેલાં આપણે નાસ્તો લેતા આવીએ અને પછી માર્કેટમાંથી ફ્રૂટ ને એવું બધું લઈ લઈએ. આજે વિડીયો છોડીને ક્યાંય ન જતા, બહુ મસ્ત મજાની એન્જોય કરવાની છે અને મજા આવશે તમને લોકોને વિડીયોમાં. તો બસ બિલકુલ બન્યા રહ્યો, સ્કીપ પણ ના કરતા. અને વિડીયો પસંદ આવ્યો હોય તો અત્યારથી લાઈક કરી દો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ફરસાણવાળાની દુકાનેથી ફરસાણને તો બધું લઈ લીધું જ ને અત્યારે આપણે આવ્યા છે જોશીપુરા શાક માર્કેટમાં ફ્રૂટ લેવાનું છે, તો પણ ફ્રૂટ અત્યારે અવેલેબલ છે નહીં આપણું, તો ગયા છે વખારે લેવા માટે, આવે લઈને એટલે પછી આપણે સીધા જઈએ ઘરે. તો નાસ્તો ને ફ્રૂટ ને એવું બધું લઈને આપણે આવી ગયા છીએ ઘરે. અને આજે છે સિયાબેનનો હાફ યર કે શું કહીએ એ બર્થડે, તો કીધું ચલો ફ્રૂટ, આની અંદર છે મોતીચૂર લાડુ અને આની અંદર છે આપણા પેલા ફાફડી ગાંઠિયા. આંગણવાડીમાં જઈ અને બટુક ભોજન કીધું આપણે સિયાબેનનો બર્થડે છે તો કરાવતા આવીએ. તો બસ એમના માટેનું જ આપણે આ બધું લેવા ગયા હતા. અને બાકી સાંજના સમયે આપણે આ ડેકોરેશન કર્યું છે, હજી એમાં થોડુંક ટાપક ટીપક કરી અને કેકનું ને એવું કટિંગ કરવાનું ને એવું બધું રાખ્યું છે આપણે. પછી સિયાબેન મોટા થઈ જશે પછી જોશું આપણે, આ રીતના નથી સેલિબ્રેટ કરવો, કંઈક અલગ રીતે સેલિબ્રેટ કરીશું એવું અત્યારથી અમારું માઇક્રો પ્લાનિંગ ચાલુ છે. તો જોઈએ છીએ એક વર્ષ કમ્પ્લીટ થાય ત્યારે પણ કઈ રીતના આપણે બધો બર્થડે ને સેલિબ્રેટ કરીએ છીએ. પણ અત્યારે તો ફટાફટથી આપણે આ પેપર ડીશું ને એ બધું એક થેલીમાં ભેગું કરીને રાખી દઈએ, કારણ કે 10:30નો ટાઈમ આપ્યો હતો કે 10:30 આવી જાય તો 10:30 પહેલો નાસ્તો આપીએ જ ને બાળકોને, તો ત્યારે જ કે તમે લોકો આવી જજો, એટલે નાસ્તાની જગ્યાએ તમે જે આ ફ્રૂટ્સ ને બધું આપવાના છો એ બાળકોને ખવડાવી દેશું આપણે. તો ઘરેથી નીકળી ગયા છીએ અને કીધું હતું એ પ્રમાણે આપણે જઈએ છીએ આંગણવાડીએ, કારણ કે કરાવવાનું છે બટુક ભોજન. તો અમારા બેન બાને તૈયાર કરી અને હવે બધો નાસ્તો ને ફ્રૂટને લઈને જઈએ આંગણવાડીએ. અને આંગણવાડી પણ બતાવીએ તમને લોકોને કેવી છે અમારી આંગણવાડી કેમ.
હા, અને તમે લોકોએ કીધું હતું કે કઈ આંગણવાડી છે, તો મને અત્યારે યાદ આવ્યું, મેં નામ સેવ કર્યું છે ને, એમાં હનુમાનપરાની આંગણવાડી આવે,
હા હા, અને વડલી ચોક ને એવું બધું કરતી હતી તું, વડલી ચોકની પેલી બાજુ આવે.
વડલી ચોકની પેલી આવે.
કઈ નહીં, બસ આવી રીતના છે કંઈક રસ્તો અમારી આંગણવાડીનો. ઉબડ ખુબડ, હજી ઉબડ ખાબડ કે ઉબડ ખુબડ હે સિયા, એવું છે.
બંને ખાવા.
બેનબા, અમારા બેનબાનો બર્થડે આ રીતના કંઈક અત્યારે આપણે સેલિબ્રેટ કરીએ છીએ. બાળક
ઓલા બેબી નું ડીશ દઉં. તમે બે જાઓ ને તમને દો.
સિયા કે મારી ડીશ નથી આપી તમે મને, તો હું શું ખાઉં? કેમ સિયા, એવું છે?
રાખ્યા
હે, આવું
ખાવું છે તારે? જો બધા નાસ્તો કરે.
<laughs> મજા આવી ગઈ ને? હે, મજા આવી ને? બસ હવે બાળકોને ફ્રૂટ આપી દઈએ, વિતરણ કરી દઈએ, અને બાકી તો નાસ્તો કરી લીધો છે એમને.
આંગણવાડી આપણે જમાડી લીધા અને આંગણવાડીએથી જમાડીને હવે જઈએ છીએ આપણે છગન ભીમજી જ્વેલર્સ વાળો કોમ્પ્લેક્સ છે ને, મને નામ નથી આવડતું, સોની શોપનું જ નામ યાદ છે એટલે. તો એ કોમ્પ્લેક્સ ની સામે થોડાક રહ્યા છે, તો મેં કીધું ત્યાં હવે થોડુંક આપી દઈએ, કેમ કે અહીંયા તો આંગણવાડી અમે લીધું હતું બહુ બધું બધું, 2.5-3 કિલો લીધું હતું અને છોકરાએ કોઈ ખાધું નહીં, થોડું થોડું એટલું જ ખાધું. એટલે કીધું વધ્યું છે તો આપણે ત્યાં આપી દઈએ નાના નાના બાળકોને. ત્યાંથી આપતા વધશે તો આગળ આગળ ગોતશું અને જ્યાં જ્યાં મળશે ત્યાં ત્યાં આપતા જઈશું. કેમ સાહેબ, જેવો કંઈક પ્લાન છે. તો અત્યારે નીકળી ગયા છે એક ગાડી લઈને, હે ને સિયા બેબી?
બસ તો જો અહીંયા બે બાળકો છે, બે બાળકો માટેની ડીશ થાય છે અંદર રેડી. આ છે આપણું છગન ભીમજી વાળું કોમ્પ્લેક્સ. આને કયું કોમ્પ્લેક્સ કહેવાય એ તો ખબર નથી આમ નહીં. કેમ તને કહું કોમ્પ્લેક્સ કયું કહેવાય, નામ જોઈ લેજે.
હજી નામ દેખાય તો જોઈ લઈશ, પાછું અત્યારે દેખાતું નથી.
ઓકે, ને આ ડીશ થઈ ગઈ છે રેડી આપણી, આપતા આવીએ. હા હા,
આપણે આપથી વિતરણ કરતા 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 આવ્યા અને કહું છગન ભીમજી વાળા કોમ્પ્લેક્સ તો બે જ બાળકો હતા અને આપણે કીધું એમ લીધું છે જાજુ. તો હવે આવ્યા છીએ રેલવે ફાટક વાળો રસ્તો છે ને જે આ ક્રોસ કરીએ ત્યાં, તો એક દાદા અહીંયા બેઠા છે, એક પેલા ત્યાં છે.
અને એક અહીંયા પાછળ છે, તો 3 ટ્રે તૈયાર કરી દઈએ ડીશ, એટલે કીધું 3 ડીશમાં કરીને ત્યાં આપી દઈએ. પછી આવી રીતના કરતા કરતા જુનાગઢમાં ઘણું નીકળશું ત્યારે મેળ પડશે આપણો. કેમ કે લીધું છે એમના નામનું, તો બધાને એ બહાને આપણે હલકું ફુલકું ભોજન કરાવી દઈએ જે આપણી યથાશક્તિ પ્રમાણે થાય. એ
હજી એક આગળ
અમારે સાગરભાઈએ બનાવી છે આ વખતે મસ્ત મજાની કેક. કેમ સાગરભાઈ, કઈ ઘટે નહીં એવું?
બસ બસ બસ.
ચલો પેક કરજો ફટાફટથી. હવે 12:30 નહીં પણ 12:45 થયો છે અને બસ આપણે હજી ઘરે પહોંચ્યા છીએ. બધું જે વિતરણને કરવાનું તે બધું કરીને, અને રસોઈમાં કંઈ બન્યું નથી એટલે ઓનલાઈન આપણે ટિફિન વાલેમાંથી ટિફિન મગાવી લીધું છે. મસ્ત મજાનું શાક, રોટલી, દાળ, ભાત, છાશ, પાપડ અને સંભારો. તો એ આવે એમની વેઇટ કરીએ છીએ અને એ આવી જાય પછી આપણે ડેકોરેશનના કામમાં જે બાકી રાખ્યું છે એ કામ આપણે આગળ વધારીએ. અને ત્યાં સુધીમાં લગભગ સિયાબેન પણ હવે સૂઈ જશે, એટલે એમને પણ ડિસ્ટર્બ ન થાય, આપને પણ ડિસ્ટર્બ ન થાય અને બધાનું કામ પોતપોતાના સમયે થઈ જાય. સોરી, બેડ ઉપર બેસીને ના જમવું જોઈએ, પણ અમારે અહીંયા સિયાબેન રમે છે, એમના મમ્મી એમનું કામ કરે છે, એટલે આપણે બે જમવાનું ને સિયાબેનને સાચવવાનું બે કામ એકી સાથે કરવાનું. જો નીચે બેસીને એમને નહીં દેખાય ને તો પાછો રાડો રાડ થશે, એટલે વાંધો એ કે એમના હિસાબે આપણે બેડ ઉપર બેસીને જમવું પડે. તો કંઈ નહીં, બપોરાનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાની ગવાર બટેટા, સેવ ટમેટા, દાળ, ભાત, રોટલી, છાશ, પાપડ ને સંભારો, આટલી વસ્તુ આવી છે. ખાવું હોય તો આવી જાવ બપોરા કરવા માટે.
ગુલાબી કલર
શું છે?
કઈ નહીં, આ કે કાકડો મૂકું
હા, બે હે ને હાવ ગાંડા કાઢે હે ને. અમારે અત્યારે ડેકોરેશન કંઈક આવું થયું છે.
તો તમે એકલા જ કામ ઢાંકો,
મસ્ત મજાનું આવો કંઈક ડાગલા બાગલા રાખ્યા, પણ એની ઉપરની ટોપીઓ ન મળી ક્યાંય આપને.
તમારો ધંધા બધોય
મેં તને કીધું તો કે હું લઈ આવી દઈ તને. જાઓ હજી હજી જ.
ક્યાં ગયું છે ને? માથામાં કલર કરવો એમ નવરાય નથી, ડાગલા ટોપી લેવા જાવી.
હા, ક્યાં
કાલ લગ્નમાં નથી જવું આપણે?
એ તો વાત છે, કાલ લગ્નમાં
ઈ
મારે આવું,
જવાનું,
ન કહેવાનું ક્યાં જવું.
એવું છે?
કાલ જવાનું છે,
મારે જવું.
તારે જવું છે? લે લા.
હું સ્કૂલેથી વહી આવું ને
બધાને જવાનું છે,
હા,
પછી જવાનું છે.
બધાને જવાનું છે.
બધાને જવાનું છે.
હા, આખા મારને
પેલો માળ આખો
હા, ગમટે છે એમ ને?
તો એ બધાને નોતરું છે.
મોટું નોતરું એવું છે.
મારા પિયરી વાળા તેડાવ્યા છે કે
ચાર ટાઈમ જમવાનું થતું,
હે,
આવજો બધાય.
ચાર ટાઈમ જમવાનું.
હા, ગમટે જમવાનું
2 દિવસનું માંડવાની દિન જાનને દી.
એવું છે.
તો
સ્કૂલેથી વહી આવું પછી જાવું.
હા, તો બપોર પછી
હે,
સ્કૂલેથી વહી આવું પછી.
જાવ, નહીતર અમે એમ નક્કી કર્યું હતું કે એક ગાડી વહી જાય ને એક ગાડી રહે, એવું કરશું.
ના રે ના,
હારે જાવ.
સારું લાગે ને એન્ટ્રી થાય.
પછી રાત
હા, ઈ વાત સાચી, એન્ટ્રી મોટી કરવી પડે ને.
બે ગાડી લઈને જાય તો આમ કઈ સારું લાગે
આપણે ઓલા રાખો હો, એન્ટ્રી પડે અહીંયા. ઓલા નો આમ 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 ઉડે ઝાડવા જેમ થતા હોય, 10 નું 12 નું બોક્સ આવે.
એમ નહીં. મામેરા.
ડેકોરેશન નું કામ થઈ ગયું છે પૂરું અને બસ આવું કંઈક આપણે ડેકોરેશન કર્યું છે. કમેન્ટ્સ કરીને જણાવજો કે કેવું લાગે છે, સારું છે કે ખરાબ, એક ચોક્કસથી કમેન્ટ કરજો. અને હવે બસ આપણે જઈએ છીએ આજે આપણા ટેડીસ છે ને એમની બધાની કેપ લેવા માટે. જો મળી જાય ને તો કીધું કેપ લેતા આવીએ. અને બસ આમાં હવે ખાલી એક આપણી કેક ઘટે છે, કેક આવી જાય એટલે આપણું બધું કામ પૂરું.
હા, હું કહેલું છે, તમે ટોપી પહેરી લીધી છે? માં દીક લાવે ટોપી પહેરી લીધી, ટોપી. વાહ, અમારે ડાગલા ડુગલીને ટોપી પહેરાવે છે અને આ અમારા બેનબાને ટોપી પહેરાવી દીધી છે. અહીંયા 5:15નો સમય થઈ ગયો છે. અમારા બેનબા પણ જાગી ગયા છે, આપણે પણ રેડી થઈ ગયા છે. અહીંયા પ્રજ્ઞા પણ રેડી થઈ ગઈ છે અને પિંક આપણી થીમ છે તો પિંક પિંક બધું મેચિંગ કર્યું છે આપણે. અને સિયાબેનને પણ પિંક જ પહેરાવવાનું છે. એ અત્યારે હવે હું તમારા લોકો સાથે શેર નહીં કરું, એમના માટે તમારે વેઇટ કરવી પડશે, બરોબર ને?
હા, એકદમ બરોબર.
તો બસ આવું કંઈક છે અત્યારે. હવે આપણે બેનબા જોઈએ છે, અત્યારે જાગ્યા છે એટલે કીધું ફટાફટથી આપણે આપણું જે સેલિબ્રેશનનું કામ છે એ બધું પતાવી લઈએ, નહીંતર પાછા બેનબા નીંદરમાં આવી જશે ને તો પાછી પ્રોબ્લેમમાં થઈ જશે અમે બધા, તો પછી તકલીફ પડશે, કેમ?
યસ, જેનું નક્કી ન હોય, છોકરું છે પછી.
તો કઈ નહીં, ફટાફટથી હવે આપણે થઈ ગયા છે રેડી, તો ફટાફટથી આપણે બસ જે સેલિબ્રેશન કરવાનું છે કરી લઈએ. વિડીયો છોડીને ક્યાંય ન જતા. હજી લાઈક ન કરી તો હજી કહી દઉં છું કે લાઈક કરી દો વિડીયોને અને બને એટલો શેર કરો. આવો આવો, એ અમારા લાડીયું બેન તૈયાર થઈ ગયા છે. હાલો તમે હવે ઉતાવળ રાખો, નહીતર અમને મજા નહીં આવે રે.
હાલો પિયા, હાલો હાલો મામી, હાલો.
આવો તમે આવો હવે બધા.
ચલો, ફાઇનલી મુહૂર્ત આવી ગયું. કેટલા? 5:45 વાગે. સિયા બેબી નું કેક કટ નું પણ હવે જોઈએ કેટલું કરવા દે.
અહીંયા આવી જા, અહીંયા આવી જા, અહીંયા હવે મારો દીકરો જોશે.
લા હાલો, આ કેમ એવું છે?
હા હા,
હે સિયા, સિયા સ્માઈલ કર દે મારો દીકરો. સિયા ધીર ન થઈ જવાય. આવું કઈક ડેકોરેશન ને બધું કર્યું છે પણ સ્માઈલ નહીં આવતી, કેમ કરવું? ફી અહીંયા બેઠી છે પણ તોય સ્માઈલ નથી કરતી. મામી ઊભી છે તોય સ્માઈલ નથી કરતી. હે સિયા, સ્માઈલ કર દે મારો દીકરો. હાઉકલી સિયા, હાઉકલી.
સિયા.
એ કેટલો દાંત કાઢો ને મારો દીકરો.
આ બધું ગોઠવતા એટલી વાર લાગી હતી ને એને વીકતા વાર નથી લાગી, જોઈ લ્યો. હવે અમારે હે ને કઈ ગઈ હે સિયાબેન ને કેકમાં આવટવાનું છે એવું કહીએ તો પણ ચાલે.
તમારે વહી ગઈ.
આ કેક આખી એની સામે મૂકી દેવાની છે અહીંયા અને જોઈએ છે કે બેનબા શું કરે છે હવે. કેમ
હા, હવે એ નહીં સિયા, કેક આઈ ઈ નહીં દીકરા, આ તો મેં તને તૈયાર રાખ્યું હતું.
એ ગઈ.
એ દાંત નો કાઢો, માં ચોકલી નાખે છે, મને દાંત નો કાઢો બધે. અહીંયા જો કેક, આમાં સિયાનો યસ પડી ગયો. દીકરા લે, આ જો.
કર્યો કર્યો.
ઓહો ઓહો, બગાહા આવવા માંડ્યા છે. હે, બગાહા આવી ગયા. પાવભાજીની પાર્ટી છે અત્યારે વડાલ ગામમાં બધે. હે માહી, તીખું નો ખાતી હો તું બહુ.
મેં લઈ લીધું, કોઈ કોઈ ધ્યાન નતું ત્યાં લઈ લીધું.
હે? પણ આમાં તો કહી દીધું, મમ્મીને ખબર પડી ગઈ. જો આમ દેખાય છે.
મને દેખાય
પણ હવે શું થાય? ખાઈ તો ગયો ને.
હા પારસભાઈ, સારું?
હવ.
તો વાંધો નહીં.
લગાવો ભાજી જો.
હે?
ભાજી જો.
ભાજી ને લાલ ચટક હો, કઈ ઘટે જ નહીં.
અરે.
મોજે મોજ ને રોજે રોજ.
હાલો.
હાલો લગાવો.
આવી જાઓ ભાજી ખાવા.